Soch News, एक नई सोच के साथ।
માંડલ ખંભલાય ધામમાં છ દિવસીય ભૈરવ પ્રતિષ્ઠા યજ્ઞ અને સ્વર્ણ કળશનો મહોત્સવ સંપન્ન. મહાઅનુષ્ઠાનની પૂર્ણાહુતિએ યજમાન શ્રદ્ધાળુઓ ભાવ વિભોર, સંસ્થાએ અમૂલ્ય ભેટ સોગાદો સ્વાગત વિધિ કરી. આવતા ડિસેમ્બર માસમાં અગિયાર દિવસીય લક્ષ્યચંડી મહાયજ્ઞ યોજવાની સંસ્થાએ કરી જાહેરાત. માંડલ ખંભલાય ધામ જળાશય મધ્યે પ્રાગટ્ય મંદિરના પરિસરમાં તારીખે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજથી શ્રી સ્વર્ણ કળશથી શ્રી રૂરુ ભૈરવ પ્રાણ પ્રતિષ્ઠા શ્રી મહાશક્તિ સહસ્ત્રચંડી ભૈરવ યજ્ઞ આ મહા અનુષ્ઠાનનો પ્રારંભ થયો હતો અને છ દિવસીય આ મહોત્સવની આજ રવિવાર બપોરે પૂર્ણાહુતિ યોજવામાં આવી હતી. આ મહોત્સવ ખંભલાય માતાજીના નિજ મંદિરના એકસો ત્રેપન સ્વર્ણ કળશોની પ્રતિષ્ઠા, જળાશય મંદિરના કેમ્પસમાં રૂરુ ભૈરવ દાદાની વિશ્વની સૌથી મોટી પ્રતિમાની સ્થાપના કરાઈ. તેમજ મુખ્ય યજમાન પરિવાર સહિત તમામ યજમાન પરિવારોએ યજ્ઞકુંડમાં ભૈરવ દાદાના વૈદિક મંત્રોચ્ચારો, ચંડીપાઠ અને ખંભલાય માતાજીને આહુતિ જમાડી પોતે ધન્યતા અનુભવી હતી. આ મહોત્સવમાં છ દિવસ દરમિયાન દેશ દેશાવરથી હજારો માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આજે આ મહોત્સવની પૂર્ણાહુતિ વૈદિક વિધાનથી કર્મકાંડી ભૂદેવો દ્વારા કરાવાઈ હતી. આ મહોત્સવની પૂર્ણાહુતિ પ્રસંગે યજમાનો, શ્રદ્ધાળુઓ ભાવ વિભોર બન્યા હતા. આ પ્રસંગની પૂર્ણાહુતિ બાદ કળશના યજમાનોને પ્રતિકૃતિ કળશની ભેટ, અન્ય જીવન ઉપયોગી ભેટ સોગાદો અર્પણ કરી હતી. તેમજ સંસ્થાએ યજમાનો, દાતાઓ તેમજ આ મહોત્સવના સ્વયંસેવકોથી લઈ સહાયરૂપ થનાર દરેક શ્રદ્ધાળુઓનો આભાર વિધિ પ્રસંગ પણ યોજ્યો હતો ને સંસ્થાએ આવતા બે હજાર પચીસના ડિસેમ્બર માસમાં મહાલક્ષ્ય ચંડી યજ્ઞનો અગિયાર દિવસનો પ્રસંગ પણ યોજાશે એવી જાહેરાત કરી હતી. Bureau report, Mahendra Gajjar, Mandal.